ખેડા એલસીબીએ ગુતાલ ચારસો એક પેટી વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપાયો. વિદેશી દારૂના કટિંગ દરમિયાન જ ખેડા એલસીબી ત્રાટકી. ખેડા એલસીબી થર્ટી ફર્સ્ટ પહેલા જ લાખો રૂપિયાના વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પ્લાસ્ટિકના દાણાની આડમાં દારૂનું કન્ટેનર રોડ પર સાઈડમાં ફસાયું. ખેડા એલસીબીએ ગુતાલથી અધધ વિદેશી દારૂ ઝડપ્યો. ખેડામાં દારૂના કટિંગ દરમિયાન એલસીબી ટીમના દરોડા. પ્લાસ્ટિકના દાણાની આડમાં દારૂ ઘુસાડવાનો કિમિયો. ગુતાલ ગામેથી વિદેશી દારૂ ભરેલ કન્ટેનર ઝડપાયું. ચારસો એક પેટી વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપાયો. એલસીબીએ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો.
નજીક લેવાય. પાંચ મિનિટ પચીસ.